આજરોજ અમે ભાલોદ ગામના અને ટોઠીદરા ગામના ગ્રામજનો સાથે જે ટોઠીદરામાં ગૌચરની જમીનો પરથી રેતીનું ખનન કરવા માટેના જે રસ્તા અહીંના ભૂમાફિયાઓએ બનાવી દીધેલા દીધેલા છે એના વિરોધમાં અને ભાલોદ ગામમાં જે ગૌચરની જમીનો પર ત્યાંના ઈસમો, માથાભારે ઈસમો દ્વારા જે દબાણ કરી લીધેલા છે એના વિરોધમાં રજૂઆત કરવા માટે અમે કલેક્ટરશ્રી પાસે આવેલા છે. આજે કરજણ તાલુકાની જે લીઝો ચાલી રહી છે એ લીઝોની આડમાં ભરૂચ જિલ્લામાંથી આડેધડ ગૌચરની જમીનોમાંથી રસ્તા બનાવીને રાત દિવસ વહન કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર લોકો માટે એકદમ પરેશાનીભર્યો પ્રશ્ન છે. અને સાથે જ ભાલોદ ગામમાં પણ વર્ષોથી બે છેલ્લા બે ચાર વર્ષોથી ગૌચરની જમીનો પર દબાણ કરીને અને માથાભારે ઈસમો એટલી હદે પહોંચી ગયા છે કે આજે કોઈ પણ ત્યાં રજૂઆત કરવા જાય તો એ લોકોને આ લોકો દબડાવી રહ્યા છે. એના માટે અમે સમગ્ર ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જો દિન સાતમાં અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે દિન સાત પછી ગ્રામજનોના યુવાનો સાથે જાતે મળીને આ ગૌચરના દબાણો દૂર કરીશું અને ગૌચર પરના જે રસ્તાઓ બનાવેલા છે એ રસ્તાઓ અમે ખોદી નાખીશું, જેની તંત્રએ નોંધ લેવી.
અચ્છા, આ બાબતે તમે રાજકારણીઓને જાણ કરી છે, શું જવાબ મળ્યો?
રાજકારણીઓને જાણ કરેલી હોવા છતાં પણ આમાં રાજકારણીઓ આમાં કોઈ રસ લેવા ઇન્ટરેસ્ટ નથી રાખતા, કારણ કે એ લોકો કંઈક ને કંઈક રીતે આમાં સંડોવાયેલા છે, એમની ભૂમિકા આમાં છે.
પાઠવવા માટે આવ્યા છે. આજે ઝઘડિયા તાલુકામાં, ભરૂચ જિલ્લાનું ઝઘડિયા તાલુકો, જ્યાં જૂના તોતીદરા ગામ છે, જ્યાં ભાલોદ ગામ છે, જ્યાં બેફામ ખનીજ માફિયાઓ તો ખોદકામ તો કરી જ રહ્યા છે, પરંતુ ગૌચરની જમીનો પણ હવે આ લોકો પચાવવાની દાનત હોય એવી રીતે બે બે ગેરકાયદેસર એ લોકોએ દબાણો કરી લીધા છે. સાથે જ એ લોકોએ જે ખનીજ માફિયાઓ છે, ભૂ માફિયાઓ છે, આ લોકો ત્યાંથી ગેરકાયદેસર જે ગૌચરની જમીન છે એમાંથી રસ્તાઓ પાડે છે. વગર રોયલ્ટીની ગાડીઓ ગાડીઓ બેફામ થઈથી દોડી રહી છે. જો આગામી દિન સાતની અંદર તંત્ર દ્વારા આની અંદર કોઈપણ ટાઈપના પગલાં લેવામાં નહીં આવે અને આ રસ્તાઓ એ લોકોએ જે ચાલુ કરે છે બંધ કરવામાં નહીં આવે, તો દિન સાત પછી ગ્રામજનો સાથે સાથે રાખીને જાતે ત્યાંના રસ્તાઓ અમે ખોદી કાઢીશું અને ત્યાંના રસ્તાઓ બંધ કરીશું.